નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલની અમદાવાદ ખાતે બદલી થતાં police_parivar દ્વારા viday_samaroh યોજવામાં આવ્યો હતો.
મીડિયા જગતના સૌ મિત્રોને વિનંતી છે, એ સાહેબની સરળતા, સહજતા અને સાદગી છે. અને
પોલીસ હેડક્વાર્ટરના તાલીમ કેન્દ્ર ખાતે યોજવામાં આવેલ વિદાય સમારોહમાં એએસપી, ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દોસ્તો, bhavnagar
જે બાકી લોકો હાજર છે, હું આજના એ ડૉક્ટર હર્ષદ પટેલ સર, જે bhavnagar જિલ્લાના પોલીસ અધિક્ષક તરીકે વિદાય લઈ રહ્યા છે, એના વિદાય સમારંભમાં તમામ અહીંયા ઉપસ્થિત લોકોનું સ્વાગત કરું છું. સરના કાર્યકાળમાં જિલ્લામાં કાયદાના વ્યવસ્થાના જે સ્થિતિ છે એ મજબૂત થઈ, પારદર્શક થઈ અને લોક કેન્દ્રિત થઈ છે.
પોલીસ અધિકારીઓ દ્વારા વિદાય લઈ રહેલા એસપીનું સન્માન કરવામાં આવ્યું હતું.
આખા એ જીમમાં જેટલા પણ લોકો આવે છે ને, એમનો સાહેબ એક જ સુર હોય કે આવું વ્યક્તિત્વ, એસપી કક્ષાના વ્યક્તિત્વ આપણા જીમમાં આવે છે, પણ સાહેબે ક્યારેય એવું ફીલ નથી થવા દીધું. એમણે જેટલો પણ સમય ભાવનગરમાં વિતાવ્યો છે, bhavnagar ખાતે માનનીય ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ કામ અંગત છતાંય સંગત વાત હું વહેંચી રહ્યો છું.
કાર્યક્રમમાં ઉપસ્થિત પોલીસ અધિકારીઓએ એસપીની કામગીરીને બિરદાવી હતી અને શુભેચ્છા આપી હતી.